Sanand તાલુકાના કલાણા છારોડી વિરોચનનગર મુસ્લિમ સમાજ તેમજ જમિયત ઉલમા હિન્દ તરફથી સાણંદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવાયું. સાણંદ જીઆઈડીસી પોલીસને એકતરફી કાર્યવાહી કરવાથી કલાણા, વિરોચનનગર, છારોડી ગામોથી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ સાણંદ પ્રાંત ઓફિસ એકત્રિત થયા. કલાણા ગામ ખાતે બહારથી આવેલ જાનના ડીજે વગાડવાના ફટાકડા ફોડવા બાબત ઘર્ષણ થયેલ. મુસ્લિમ સમાજ દ્વારા મસ્જિદની દૂરથી ડીજે વગાડવાને ફટાકડા ફોડવા કહેતા ઠાકોર સમાજ વચ્ચે ઘર્ષણ. મુસ્લિમ સમાજ ના પાડતા ઠાકોર સમાજ દ્વારા આગ્રહથી ત્યાં જ ડીજે અને ફટાકડા ફોડતા ઘર્ષણ થયેલ. મસ્જિદ પાસે ડીજે અને ફટાકડા ફોડતા.
આજે તારીખ 16/5/2025ના રોજ અમો મહેસૂલ ભવન સાણંદ મુકામે નાયબ કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવેલ. આ આવેદનપત્રમાં કલાણા છારોડી વિરોચનનગર મુસ્લિમ સમાજ તેમજ જમિયત સાણંદ મુસ્લિમ તરફથી આવેદનપત્ર આપેલ અને આવેદનપત્રનો મુખ્ય હેતુ એ હતો કે કલાણા ગામના મુસ્લિમ વ્યક્તિઓને જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલો દ્વારા ગઈકાલે ઠાકોર સમાજને ડીજે વગાડવા માટે ઉશ્કેરણી કરેલ અને મસ્જિદ આગળ ડીજે વગાડવા તેમજ ફટાકડા ફોડવા કહેલ અને મુસ્લિમ સમાજની લાગણી દુભાવેલ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.